આ દિનેશભાઈ, તમારો સવાલ છે કે જેને ક્રમબદ્ધ પર્યાયમાં પૂરેપૂરી શ્રદ્ધા આવી ગઈ હોય એનો મોક્ષ તરફનો પુરુષાર્થ ઓટોમેટિક કેવી રીતના થાય એનું ઉદાહરણ આપો, બરાબર ને? સારો સવાલ છે. ઉદાહરણથી લોકોના મગજમાં તરત જ આ વાત બેસી શકે છે, સમજી શકાય છે. હવે ધારો કે તમે ધંધામાં સારા એવા પૈસા કમાયા, તમારું ખૂબ નામ થયું. હવે તો તમે ક્રમબદ્ધ પર્યાયને સમજ્યા નથી કે એમાં પૂરી શ્રદ્ધા પણ થઈ નથી, તો તમે શું માનશો કે આ બધું મેં મારી મહેનતથી, મારી હોશિયારીથી આ ઊભું કર્યું છે આખું આ સામ્રાજ્ય. બાકી ધંધો તો આ જ હતો, પણ બાપા કંઈ નહોતા કમાયા, હે ને? મનોમન એટલો આમ ગર્વ કરશો કે મારા જેવું કોઈ નહીં. અને તમે બીજાને પણ આ જ વસ્તુ જતાવવાનો પ્રયત્ન કરશો કે મેં મારી હોશિયારીથી આ બધું કર્યું છે, બાકી કાંઈ ના હોત એમ. આ બોમ્બે જેવા આ સિટીમાં જ્યાં એક ફ્લેટના પણ ફાંફા હોય અને ત્યાં તમને એક બંગલો તમે લઈ લીધો, એક લોનાવાલામાં લઈ લીધો, એક પાલિતાણામાં લઈ લીધો, અને તમે ખુશીથી ઉછળી રહ્યા છો, હરખ નથી સમાતો તમારો, ખુશીમાં પાર્ટીઓ ગોઠવો છો, નાચો છો, કૂદો છો. હવે તમે જાણો છો કે સુખમાં ખુશ ખુશ ન થાય ને દુઃખમાં રડવા ન બેસે, દુઃખી દુઃખી ના થઈ જાય, એનું નામ જૈન, બરાબર? આ તો તમને ખબર છે આટલી તો. તો પછી મેં કમાયું, મારી હોશિયારીથી કમાયું, એવો અહંકાર કેમ? જ્યારે પૈસા ગુમાવશો, ખોટ ખાશો, ત્યારે એમ કહેશો કે મારી હોશિયારીથી ખોટ ખાધી, મારી હોશિયારીથી મેં ગુમાવ્યા. હમ પૈસા કમાયા તો હોશિયારી, તો ગુમાવ્યા તો હોશિયારી નહીં. અને ત્યારે તો દોષ તમે બીજાને આપશો, ફલાણાએ આમ કર્યું એટલે આમ થયું, એટલે આ ખોટ ગઈ. કેમ ભાઈ બીજાને દોષ શા માટે? ફ્લેટને બદલે બંગલો આવ્યો તો નાચવા લાગ્યા, કેમ ભાઈ? કેમ કે માને છે કે મેં પુરુષાર્થ કરીને આ બધું મેળવ્યું, બરાબર ને? પણ જ્યારે જેને જે વ્યક્તિને ક્રમબદ્ધ પર્યાયમાં સંપૂર્ણ શ્રદ્ધા જાગી ગઈ છે, તે ગમે એટલા પૈસા કમાશે, ગમે એટલા બંગલા બનાવશે, તે ખુશીથી નાચશે નહીં. મેં કર્યું, મારી હોશિયારીથી કર્યું એવો અહંકાર કરશે નહીં.
કેમ કે એ જાણે છે કે આ થવાનું જ હતું, મારી ક્રમબદ્ધ પર્યાયમાં આ નિયત જ હતું, હું કરવાવાળો કોઈ નથી. અને એથી કરીને ગમે એટલા પૈસા કમાશે કે કેટલા પણ બંગલા બનાવશે, તે અંતરથી તો ક્ષમતામાં સ્થિર જ રહેશે, નાચશે નહીં, કૂદશે નહીં, અહંકાર નહીં કરે. જેમ વૃક્ષ પર વધારે ને વધારે ફળ આવે ને એમ વૃક્ષ નીચું નમે, એમ એ વિનમ્ર રહેશે. અને ગમે તેવી ખુશીમાં પણ ક્ષમતામાં સ્થિર રહેવું એ મોક્ષ તરફનો સૌથી મોટો પુરુષાર્થ છે. ક્ષમતારૂપી એક સીડી જેવી છે જેના પગથિયા મોક્ષ સુધી જાય છે. કહ્યું છે ને, ત્રણ અક્ષરને ઓળખો, બે ગુરુ લઘુ એક, સિદ્ધિ લેતા મોક્ષ છે, ઉલટી દુર્ગતિ દેત. એ ત્રણ અક્ષર છે સમતા. સીધે સીધી વાંચો ક્ષમતા તો ક્ષમતા દ્વારા મોક્ષ સુધી પહોંચાય છે. ને ઉલટું વાંચો તામસ તો તામસ, ક્રોધ, અહંકાર વગેરે દુર્ગુણો દુર્ગતિમાં ફેંકી દે છે. બીજું ઉદાહરણ લો, કોઈ એવી ઘટના બને છે જીવનમાં કે કોઈ સ્વજનનું મૃત્યુ થઈ ગયું, ધંધામાં બહુ મોટો ધક્કો લાગી ગયો, લગ્ન જીવન ભાંગી ગયું, અસાધ્ય બીમારી આવી ગઈ, ત્યારે માણસને એટલું બધું દુઃખ લાગી આવે છે કે કાલ સુધી નાચતો કૂદતો માણસ આજે માથું કૂટી કૂટીને રડે છે. એને જીવન જીવવા જેવું નથી લાગતું, આપઘાત કરવાનું મન થાય છે. અને નિમિત્તને દોષ દઈ દઈને આ ઉદયમાં આવેલા કર્મોનો ગુણાકાર કરે છે. જ્યારે જેને ક્રમબદ્ધ પર્યાયમાં સંપૂર્ણ શ્રદ્ધા છે ને, તે આવી પડેલી પરિસ્થિતિને ક્ષમતાપૂર્વક સ્વીકારે છે. કેવડીના જ્ઞાનમાં જોયેલી મારી પર્યાય એ આવવાની જ હતી એવા મનોમન સોરી કેવડીના જ્ઞાનમાં જોયેલી આ પર્યાય આવવાની જ હતી, આમાં બીજા કોઈનો દોષ નથી એમ વિચારી હૃદયમાં થતા વલોપાતને હળવો કરે છે ને જેટલી બને તેટલી ક્ષમતા ધારણ કરી મોક્ષ માર્ગ તરફ ડગ ભરે છે. આમ જેને ક્રમબદ્ધ પર્યાયમાં સંપૂર્ણ શ્રદ્ધા થઈ ગઈ છે એનું મન ન સુખમાં છકી જાય છે, ન દુઃખમાં દુઃખી થઈ જાય છે, ન દુઃખમાં ડગી જાય છે, ને ક્ષમતા રસનું પાન કરે છે. બરાબર?
હવે જેને ક્રમબદ્ધ પર્યાયમાં ક્ષમતા નથી એ નાની નાની વાતમાં પણ કેવા ડગી જાય છે ને, એનું એક ઉદાહરણ આપું. એક દંપતી સાથે મારે બહુ સારો વ્યવહાર, થોડા વર્ષો પહેલાંની વાત છે. એમને એકની એક દીકરી, દીકરી ઉંમર લાગતી એટલે છોકરા જોવાનું ચાલુ કરે. એમને ચાલુ કર્યું. એક છોકરો સારો ભણેલો, વિવેકી, સુખી ઘરનો, બધી રીતે એકબીજાને સૂટ થાય એવું ફેમિલી, સંસ્કારી, અને એમના મનમાં પણ વસી ગયો. બે ત્રણ મિટિંગો થઈ, લગભગ બધું નક્કી જેવું હતું. આ છોકરાવાળાએ કુંડલી જોવા માંગી. મને કે બેન શું કરવું? મારો સંબંધ સારો હતો એટલે વાત થતી હતી. તો કે અમે તો કુંડલીમાં નથી માનતા, હવે શું કરવું? મેં કીધું તમારી દીકરીની કુંડલીમાં કાંઈ મંગળ કે એવું કાંઈ છે? તો કે ના, એકદમ ચોખ્ખી છે. તો એમને કહો કે ભાઈ અમે નથી માનતા, પણ હવે તમે માંગો છો તો આપું છું, એમ કરીને આપો. પણ કુંડલી આપ્યા પછી એક બે દિવસમાં છોકરાવાળાને ના આવી. આ બેનને એટલું બધું દુઃખ થયું કે ના પૂછો વાત. એમને સો ટકા એમ થઈ ગયું કે કોઈએ ચોક્કસ ફાંસ મારી. બે ત્રણ જણના નામ પણ આપવા લાગ્યા ને ફલાણાએ જ આવું અટકાવ્યું કરીને એને ગાળો પણ દેવા લાગ્યા. મારી દીકરીનો કુંડલી તો એકદમ ચોખ્ખી છે. આમ એટલો બધો વલોપાત કરવા લાગ્યા. મેં એમને કહ્યું કે મારા ઓળખીતા એક જ્યોતિષ છે, તમે બંનેની કુંડલી લઈને મારી પાસે આવો અને આપણે એમને બતાવી જોઈએ. હવે પેલા જ્યોતિષીએ કહ્યું, બેન તમારી દીકરીની કુંડલી દીવા જેવી ચોખ્ખી છે, એમાં પણ એનું આ છોકરા જોડે થાય જ કેવી રીતે? તો કે કેમ? આ છોકરાના જેની જોડે લગ્ન થશે એની પત્ની પ્રથમ સુવાવડમાં જ મરી જશે, જ્યારે તમારી દીકરીનું આયુષ્ય લાંબુ છે. પછી એ બેનને સમજાયું કે નાહકના કોઈને, એટલે મેં સમજાવ્યું એ બેનને કે તમે નાહકના કોઈને દોષ મત દો, નવા કર્મો નહીં બાંધો. હવે આની જગ્યાએ જો કોઈ વ્યક્તિ એવી હોત કે જેને ક્રમબદ્ધ પર્યાયમાં સંપૂર્ણ શ્રદ્ધા છે, તે એ સમજીને ક્ષમતામાં સ્થિર થાત કે કેવલીના જાણવામાં મારી અને મારી દીકરીની જે પર્યાય આવી છે એ જ પ્રમાણે થવાનું છે અને એ જ પ્રમાણે બની રહ્યું છે, અને એ વ્યક્તિ ક્ષમતામાં સ્થિર થઈ હોત, કર્મની નિર્જરા કરતી હોત. બરાબર ને? આવે છે સમજમાં? હા, તો ક્રમબદ્ધ પર્યાયમાં સંપૂર્ણ શ્રદ્ધા કરવાવાળા જ ક્ષમતામાં સ્થિર થઈ શકે. બાકી આવા બધા પ્રસંગોમાં ડગી જવું એ બહુ સામાન્ય વાત છે. અને જેટલા ડગીએ એટલા કર્મોના ગુણાકાર કરવા, એટલો સંસાર વધારવો, એ પણ બહુ સામાન્ય વાત છે. એક વાત કરી દઉં તમને કે સુખ કે દુઃખના પ્રસંગોમાં ક્ષમતામાં મહાલવું એ જ મોક્ષ તરફનો જબરજસ્ત પુરુષાર્થ છે એવું આપણા મગજમાં ફીટ થયું જ નથી. આપણે તો તપ જપ કરવો, પૂજા પ્રતિક્રમણ કરવી, તીર્થયાત્રા કરવી વગેરે વગેરે, હા, એને જ આપણે ખાલી ધર્મ તરફનો પુરુષાર્થ માનીએ છીએ અને એટલે જ આ બધી ગડબડ ઊભી થાય છે. આવ્યું સમજમાં? હજી કોઈ ક્વેશ્ચન હોય તો જરૂર કરજો.